હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આપણે પાછા આવી ગયા છીએ તો ચર્ચા કરવાની છે. આપણે જે આવતીકાલે આપણે ચર્ચા કરી હતી કે ભાઈ શ્રેણી જે પાઠ જે છે એ તમારે શીખવો હોય તો એની સામાન્ય બાબતો પહેલાં યાદ રાખવી પડે. તો આશા છે કે તમે બધાએ વિડીયો સારી રીતે જોયો છે, સમજ્યા છો અને એમાં જેટલું પણ કહેવામાં આવ્યું છે એવું તમે બધું યાદ રાખ્યું છે. 1થી 25 સંખ્યાઓના વર્ગ, 1થી 25 સંખ્યાઓના ઘન પણ તમે પાકા કરી લીધા છે. ત્યાર પછી હજી આપણે જે શ્રેણીના દાખલાઓ શીખવાના છે તો એના આધારે મિત્રો આપણે જે તમામ નિયમો જે છે એ નિયમો આપણે શીખવા પડશે. તો ચર્ચા કરીએ આપણે નિયમ નંબર 1થી, બરાબર? નિયમ નંબર 1 આપણો શું કહે છે કે ભાઈ શ્રેણીમાં ચોક્કસ સંખ્યાનો ઉમેરો હોવો જોઈએ. શ્રેણીના કેવા કેવા પ્રકારના દાખલાઓ તમને પરીક્ષામાં પૂછાય છે એના આધારે આઠે આઠ નિયમો તમે ભણી લેશો એટલે શ્રેણીમાંથી તમને ગમે એવો દાખલો પૂછે એ આઠે આઠ નિયમોમાં જેવી રીતે બધી રીતો વાપરેલી છે એ રીત તમે વાપરો એટલે 100% તમને દાખલામાં જવાબ મળે મળે ને મળે છે. ચાલો, તો આપણે અહીંયા ઘણા બધા ઉદાહરણો તમને આપેલા છે નિયમ નંબર 1ને આધારે. એ બધા ઉદાહરણો આપણે જોવાના છે અને કેવી રીતે છે એ આપણે જોવાનું છે. ચાલો શરૂઆત કરીએ મિત્રો આપણે પ્રશ્ન નંબર ઉદાહરણ નંબર 1થી. કેવો પ્રશ્ન આપેલો છે તો એ ખાસ જોઈએ કે અહીંયા તમને આપેલું છે મિત્રો 2, 5, 8, 11 અને 14, બરોબર? તો આને આપણે કેવી રીતે જોવાનું? તો કે નિયમના આધારે. નિયમ શું કહે છે કે શ્રેણીમાં ચોક્કસ સંખ્યાનો ઉમેરો છે. તો અહીંયા તમને જેટલા દાખલા પણ આપેલા છે એ ઉમેરાને આધારે છે. તમારે સંખ્યા ઉમેરવાની છે, કેટલી સંખ્યા ઉમેરો તો આગળ એટલી સંખ્યા બને, પણ કેવી કેવી રીતે ઉમેરો કરી શકાય, બરોબર, કેવા કેવા દાખલાઓ પૂછે ઉમેરો કરવાની અંદર, એ ખાસ બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. ખાસ જોજો, જેટલા ઉદાહરણો છે એ ઉદાહરણોમાં તમને અલગ અલગ તમને ઉમેરો જોવા મળશે. તો આવું તમે પરીક્ષામાં વિચારી શકો, બરોબર? તો સૌથી પહેલો દાખલો આપણે જોઈએ કે ભાઈ 2ની અંદર કેટલા ઉમેરીએ તો 5 થાય. તો કે 2ની અંદર તમે 3 નાખો તો કે ભાઈ 2 ને 3 કેટલા થાય? 5, બરોબર છે. એના પછી આગળ જઈએ તો કે 5ની અંદર કેટલા ઉમેરીએ તો 8 થાય, તો એની અંદર પણ કેટલા ઉમેરવા પડે મિત્રો? તો કે 3. એના પછી નેક્સ્ટ આગળ જાઓ, 8ની અંદર કેટલા ઉમેરીએ તો 11 થાય, તો કે એની અંદર કેટલા ઉમેરવા પડશે? 3, બરોબર. હવે તમે એટલે હુંડી ગણ્યું તો તમને ખબર પડી ગઈ કે ભાઈ બધાની અંદર 3 3 સંખ્યાનો ઉમેરો છે. એવી રીતે આગળ જોઈ લો તમે, 11ની અંદર કેટલા ઉમેરીએ તો 14 થાય, તો કે એમાં પણ 3 ઉમેરવા પડે. તો હવે આપણો જે મેન જવાબ જે અહીંયા લાવવાનો છે એ કે ભાઈ 14ની અંદર મારે કેટલા ઉમેરવા પડશે? તો તમને જે આ પેટર્ન જોવા મળી કે ભાઈ 3 3 3 3 3 3 સંખ્યાનો ઉમેરો છે, તો અહીંયા પણ આપણે કેટલા ઉમેરવા પડશે મિત્રો? 3. તો 14માં 3 નાખશો એટલે 14 ને 3 કેટલા થશે મિત્રો? 17. એ તમારો જવાબ થઈ જાય. જો અહીંયા પેલું ઉદાહરણ જે છે એ તમને શું કહે છે કે સમાન સંખ્યાનો ઉમેરો કરેલો છે. યાદ રાખજો ખાસ, સમાન સંખ્યા બધાની અંદર 3 3 3નો ઉમેરો. એટલે અહીંયા જે છે મિત્રો એ સમાન સંખ્યાનો ઉમેરો, એના આધારે તમને ઉદાહરણ આપેલું છે. એના પછી નેક્સ્ટ આગળ જઈએ, ઉદાહરણ નંબર બી. નેક્સ્ટ, હવે અહીંયા કેવી રીતે આપ્યું એ તમે જોજો. અહીંયા આપણે જવાબ લખવાનો છે, બરોબર? તો 6 માંથી કેટલા બન્યા? તો કે 7. સિમ્પલ વસ્તુ છે. કેટલા ઉમેરાય છે? તો કે 1 ઉમેરો. 6માં 1 નાખો એટલે કેટલા થઈ જાય મિત્રો? 7 થઈ જાય, બરોબર? એના પછી 7ની અંદર કેટલા નાખીએ તો 9 થશે? તો કે 7ની અંદર આપણે કેટલા નાખવા પડે? તો કે 7 ને 2 કેટલા થશે? 9. એના પછી 9માં કેટલા નાખીએ તો 12 થાય? તો કે 9ની અંદર તમે 3 નાખો એટલે 12 થઈ જાય. 10, 11 ને 12. એના પછી 12ની અંદર કેટલા નાખીએ તો 16 થશે? તો કે 12ની અંદર આપણે 4 ઉમેરવા પડે. 12 ને 4 16. એના પછી નેક્સ્ટ 16માં કેટલા નાખીએ તો 21 થશે? તો કે 16ની અંદર 5 નાખો એટલે 16 ને 5 21. હવે આપણે 21માં કેટલા નાખીએ તો આપણને આપણો જવાબ મળી જાય. આવા દાખલા પરીક્ષામાં પૂછાય છે મિત્રો. તો હવે ખાસ અહીંયા છે, પહેલા કેટલા ઉમેર્યા? 1, પછી 2, પછી 3, પછી 4, પછી 5. તો હવે કેટલા ઉમેરવા પડશે મિત્રો? તો કે 6 ઉમેરવા પડે. 21ની અંદર 6 નાખો એટલે આપણને જવાબ શું મળશે મિત્રો? 27. 21માં 6 નાખો એટલે 27 જવાબ મળે. જો ઉપર શું હતું? સમાન સંખ્યાનો ઉમેરો. અહીંયા શું આપ્યું? ક્રમિક સંખ્યાનો ઉમેરો અથવા તો પ્રાકૃતિક સંખ્યાનો ઉમેરો, બરોબર? કાલે આપણે આ બધી વસ્તુ ભણ્યા હતા, પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, આ બધી વસ્તુ તમારે યાદ રાખવાની હતી. એટલા માટે જ આપણે બેઝિક વસ્તુ લીધી છે. અહીંયા પ્રાકૃતિક સંખ્યાનો ઉમેરો પણ કહી શકો અને ક્રમિક સંખ્યાનો ઉમેરો પણ તમે કહી શકો છો. ચાલો, આ બે ઉદાહરણો તમને સમજાઈ ગયા છે. એના પછી નેક્સ્ટ, ચાલો દાખલા ઉદાહરણ નંબર ત્રીજું. હવે અહીંયા જુઓ તમે કે ભાઈ 3, 5, 9, 15, 23 અને હવે અહીંયા જવાબ આપણો શું આવે છે એ આપણે જોવાનું છે. તો ખાસ ધ્યાન, કેવી રીતે ઉમેરજો. આમાં બધામાં મેં કીધું ને વાત કે અહીંયા નિયમ છે ઉમેરો, એટલે બધામાં ઉમેરો જ હશે, પણ અલગ અલગ રીત છે. ચાલો હવે અહીંયા 3માંથી કેટલા બન્યા? તો કે 5. કેટલા ઉમેરીએ? તો કે 3 ને 2 કેટલા થશે? 5, એટલે 2નો ઉમેરો. એના પછી 5માં કેટલા નાખીએ તો 9 થાય? તો કે 5માં 4 નાખો એટલે 9 થશે. એના પછી 9માં કેટલા નાખીએ તો 15 થાય? તો કે એમાં તમારે 6 ઉમેરો, 9 ને 6 15.
એના પછી 15માં કેટલા નાખીએ તો 23 થાય? તો કે 15માં તમે 8 નાખો એટલે 15 ને 8 23. હવે 23માં કેટલા નાખીએ તો આપણને આપણો જવાબ મળી જાય. તો અહીંયા તમને જોવા મળશે 2, 4, 6, 8 અને હવે કેટલા ઉમેરવા પડશે? તો સીધી આપણને ખબર પડી જાય 2, 4, 6, 8 અને હવે અહીંયા ઉમેરવા પડશે મિત્રો કેટલા? 10. કેટલા ઉમેરવાના છે? 10. તો 23ની અંદર 10 નાખીએ તો આપણને જવાબ શું મળશે મિત્રો? 33 જવાબ મળશે. કેટલો જવાબ મળશે આપણો? 33 જવાબ મળશે. તો હવે જુઓ કે હવે અહીંયા કેવી રીતે ઉમેરો આવ્યો તમે જોયું કે બેકી સંખ્યાનો ઉમેરો, જે આપણે કાલે ચર્ચા કરી, એકી સંખ્યા બેકી સંખ્યા, એટલે અહીંયા બેકી સંખ્યાનો તમને ઉમેરો જોવા મળે. એટલે આવી રીતના પણ દાખલાઓ પૂછાય છે. એટલે આપણે બધા નિયમો પહેલા જોવાના છે. એટલે અહીંયા જે નિયમ આપણો હાલે છે એ ઉમેરો કેવી કેવી રીતે પરીક્ષાની અંદર પૂછાય છે એના આધારે છે, બરોબર? ચાલો એના પછી ઉદાહરણ નંબર આપણે નેક્સ્ટ જોઈએ કે ભાઈ અહીંયા 2, 3, 6, 11 અને 18, તો અહીંયા શું આવશે? તો અહીંયા તમે જુઓ 2માંથી 2માં કેટલા ઉમેરો તો 3 થાય, તો કે 2ની અંદર 1 નાખો એટલે 3 થઈ જાય. 3માં કેટલા નાખીએ તો 6 થાય, તો કે 3માં 3 ઉમેરો એટલે કેટલા થઈ જાય છે? 6. 6ની અંદર કેટલા ઉમેરીએ તો 11 થાય, તો કે 6માં તમે 5 નાખો એટલે 11 થઈ જાય. 11માં કેટલા નાખીએ એટલે 18 થાય, તો કે 11માં તમે 7 નાખો એટલે 18 થઈ જાય. હવે 18માં કેટલા નાખીએ તો આપણને આપણો જવાબ મળી જાય, બરોબર? સમાન સંખ્યાનો ઉમેરો, પ્રાકૃતિક સંખ્યા અથવા તો ક્રમિક સંખ્યાનો ઉમેરો. અહીંયા આવ્યું છે બેકી સંખ્યાનો ઉમેરો. હવે તમે અહીં જોઈ શકો છો 1, 3, 5, 7. અહીંયા તમને જે આપેલું છે મિત્રો એ એકી સંખ્યાનો ઉમેરો છે, એકી સંખ્યા, બરોબર? તો હવે 7 પછીની એકી સંખ્યા કઈ આવે મિત્રો? તો કે 7 પછીની એકી સંખ્યા આવે 9. તો 18ની અંદર તમે 9 ઉમેરો એટલે તમને જવાબ મળશે 27. 18 ને 9 કેટલા થશે મિત્રો? 27. એટલે આવી રીતે જો આ ચાર રીતના ઉમેરા છે, કેવી કેવી રીતે ઉમેરો કરી શકાય એ. હજી બીજા ચાર દાખલાઓ છે, એમાં પણ કંઈક અલગ અલગ રીતે ઉમેરો છે, તો આપણે જોઈએ, એમાં પણ જઈએ આપણે. ચાલો તો એના પછીનું આપણે નેક્સ્ટ ઉદાહરણ જોઈએ. જો આ નિયમ નંબર 1ની ટોટલી સમજૂતી છે મિત્રો કે ચોક્કસ સંખ્યાનો ઉમેરો. અહીંયા બધી તમને ચોક્કસ સંખ્યાઓ જ આપેલી છે, એકી સંખ્યા, બેકી સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, સમાન સંખ્યા. હવે આપણે અહીંયા જોઈએ કે ભાઈ 3, 7, 16, 32 ને 57. તો હવે અહીંયા કેવી રીતે આવશે અહીંયા જવાબ આપણો? તો અહીંયા જુઓ 3માંથી 7 કેવી રીતે બને? તો કે 3માં તમે 4 ઉમેરો એટલે 7 બને. 3 ને 4 7. 7માં કેટલા નાખીએ તો 16 બને.
ચાલો, 7માં કેટલા ઉમેરો તો 16 બને? તો કે 7ની અંદર મિત્રો તમારે 9 ઉમેરવા પડે. 7 ને 9 કેટલા થશે? 16. એના પછી આગળ જાઓ, 16માં કેટલા નાખીએ તો 32? તો કે 16 દુ ને 32, એટલે સીધો હિસાબ છે, 16 જ ઉમેરવા પડે. ચાલો, એના પછી નેક્સ્ટ અહીંયા 32માં આપણે કેટલા નાખીએ તો 57 થાય, બરોબર? હવે એમ ખબર ન પડે તો તમે છે ને બાદબાકી પણ કરી શકો કે જે 57 આપ્યા એમાંથી આ 32 બાદ કરો, એટલે અહીંયા કેટલા વધે? તો કે 5 વધે. અહીંયા કેટલા વધે? 5માંથી 2 એટલે 25. એટલે અહીંયા 25 સંખ્યાનો ઉમેરો છે. આવી રીતે પણ કરી શકો. આમાંથી આ બાદ કરી નાખો એટલી સંખ્યાનો ઉમેરોમાં વચ્ચે હોય, બરોબર? હવે અહીંયા તમે જુઓ તો નીચે સંખ્યા આપણને કેવી આવી? તો કે ભાઈ 4, 9, 16, 25, આ તો કંઈક જાણીતી સંખ્યાઓ હોય એવું લાગે છે, બરોબર? તો કઈ જાણીતી સંખ્યાઓ છે? તો કે અહીંયા તમને આપેલા છે ક્રમિક સંખ્યાઓના વર્ગનો ઉમેરો. 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, બરોબર, 5નો વર્ગ 25. એટલે અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યાનો ઉમેરો છે, ક્રમિક પૂર્ણ વર્ગ સંખ્યાનો ઉમેરો ક્રમિક છે. 2, 3, 4, 5. તો હવે કેટલો ઉમેરો કરવો પડશે? તો કે 5 પછી કોણ આવે? 6. તો 6નો વર્ગ 36, 36 પૂર્ણ વર્ગ સંખ્યા આના પછીની આવે, બરોબર? તો 57ની અંદર તમે 36 ઉમેરો તો 7 ને 6 13 નો તગડો વધી 1, 5 ને 1 6, 6 ને 3 કેટલા થશે મિત્રો? 9. એટલે અહીંયા તમારો જવાબ આવશે 93, 93 જવાબ આવશે. એટલે અહીંયા તમે જુઓ ક્રમિક પૂર્ણ વર્ગ સંખ્યા, બરાબર, પૂર્ણ વર્ગ સંખ્યાનો ઉમેરો છે ક્રમિક 2, 3, 4, 5, 6. ચાલો એના પછી આપણે નેક્સ્ટ ઉદાહરણમાં જઈએ કે અહીંયા કેવી રીતે હશે એ જોઈએ. 3, 7, 23, 59, 123. હવે શું આવશે? તો અહીંયા ઉમેરો જોઈ લઈએ આપણે કેવી રીતે ઉમેરો કરેલો છે. 3માંથી કેટલા બન્યા? 7. કેટલા ઉમેર્યા છે? તો કે અહીંયા પણ 4 જ ઉમેરેલા છે. 3માંથી 7. એના પછી 7માંથી કેટલા બન્યા? તો કે 23. તો કેટલા ઉમેર્યા છે? અથવા તો આ 23માંથી 7 કાઢી નાખો, 23માંથી 7 જાય એટલે કેટલા મળે મિત્રો? 16નો ઉમેરો છે, બરાબર. એના પછી નેક્સ્ટ આગળ જઈએ તો અહીંયા કેટલા ઉમેર્યા છે? 59માંથી 23 કાઢો તો તમને ખબર પડી જાય કેટલો ઉમેરો છે. તો અહીંયા બાદબાકી કરી શકો તમે. 59માંથી તમે 23 બાદ કરો એટલે અહીંયા વધ્યો 6 અને અહીંયા 5માંથી કેટલા વધ્યા? 2 એટલે 3. એટલે અહીંયા 36 સંખ્યાનો ઉમેરો છે. એના પછી નેક્સ્ટ આગળ જાઓ. જો આવું તમે મિત્રો 1, 2, 3 લખી નાખો ને એટલે તમને આગળની પેટર્નની ખબર પડી જાય. કેવી રીતે કે ભાઈ અહીંયા 4, આ 16, આ 36, આ જાણીતી સંખ્યાઓ છે. કઈ જાણીતી સંખ્યાઓ છે? તો કે ભાઈ તમે અહીંયા 2નો વર્ગ 4 એટલે પૂર્ણ વર્ગ સંખ્યા છે. અહીંયા જે આવ્યું ને એ 4નો વર્ગ 16, અહીંયા જે આવ્યું ને એ 6નો વર્ગ 36. પૂર્ણ વર્ગ સંખ્યાઓ ખરી, પણ કેવી? બેકી સંખ્યાઓના વર્ગ છે.
બેકી સંખ્યાઓ લેવાની. 2નો વર્ગ 4, 4નો વર્ગ 16, 6નો વર્ગ 36. તો હવે 6 પછી કોણ હશે મિત્રો? તો કે 8. તો કે 8નો વર્ગ કેટલો થાય? તો કે 64. આની અંદર 64 ઉમેરી ગયો તો 9 ને 4 13નો તગડો વધી 1 તમે લખી શકો. 5 ને 1 6, 6 ને 6 12, 12 ને 2 કેટલા થશે? સોરી, અહીંયા નીચે લેવાનું છે 12, એટલે 12 આવી ગયા, બરોબર. 9 ને 4 13, 13નો તગડો વધી 1, 5 ને 6, 6 ને 6 12, એટલે 123 થઈ ગયા. 64નો ઉમેરો, 8નો વર્ગ. હવે એના પછી તમે આગળ જાઓ તો કે 2નો વર્ગ, 4નો વર્ગ, 6નો વર્ગ, 8નો વર્ગ, બેકી સંખ્યાઓના વર્ગનો ઉમેરો અથવા તો બેકી સંખ્યાઓમાં પૂર્ણ વર્ગ સંખ્યાઓનો ઉમેરો, બરોબર. તો હવે 64 પછી કોણ આવે? 8 પછી તો કે 10. 10નો વર્ગ કેટલો થશે મિત્રો? 100. કેટલો થશે? 123ની અંદર 100 ઉમેરો એટલે તમને જવાબ મળશે 133. 100 ઉમેરવાના છે, બરોબર. સોરી, 133 નહીં, 223. 1 ને 1 2, 223 થાય. 123માં 100 નાખવાના છે, આપણે ખાલી 10 જ ઉમેરી દીધા, 133 થઈ ગયા, બરોબર. 223 થશે. ચાલો, તો આ તમને સમજાણું કેવી રીતે ઉમેરો છો? બેકી સંખ્યાઓના વર્ગનો અથવા તો બેકી સંખ્યાઓમાં પૂર્ણ વર્ગ સંખ્યાનો ઉમેરો. ચાલો, એના પછી નેક્સ્ટ ઉદાહરણ આપણે જોઈએ કે ભાઈ 2, 10, 37, 101, 226. જો ઘણી બધી મોટી સંખ્યાઓ આવી છે. તો જોઈએ આપણે અહીંયા 2માંથી કેટલા બન્યા? તો કે 10. તો કેટલો ઉમેરો હોય છે? તો કે 2ની અંદર 8 નાખો એટલે 10 થઈ ગઈ, બરોબર. ચાલો, એના પછી આગળ જઈએ. અહીંયા 10માંથી 37 કેવી રીતે બને? કેટલા ઉમેર્યા છે? તો કે 37માંથી 10 કાઢી નાખો એટલે અહીંયા તમને મળશે મિત્રો 27, બરોબર. એના પછી નેક્સ્ટ આગળ જાઓ. ચાલો, અહીંયા 101માંથી તમારે 37 બાદ કરવાના છે, અથવા તો અહીંયાથી જો તમારી બુદ્ધિ ચાલતી હોય તો તમે ફટાફટ નક્કી કરી શકો. શું? કે ભાઈ અહીંયા 8 અને 27 આ બે સંખ્યાઓ જાણીતી છે, બરોબર. કેમ? તો કે અહીંયા જે છે એ 2નો ઘન 8 થાય, 3નો ઘન 27 થાય. તો 2નો ઘન આવ્યો, 3નો ઘન આવ્યો, તો હવે પછી અહીંયા 4નો જ ઘન આવતો હોય ને, તો 4નો ઘન કેટલો થશે મિત્રો? 64. અથવા તો 101માંથી તમે 37 કાઢી નાખો, તમને 64 જ મળશે. એટલે ખબર પડી જાય કે ભાઈ 4નો ઘન છે. હવે અહીંયા કેટલા આવશે તારે ઉમેરો? તો કે ભાઈ 5નો ઘન, બરોબર. તો 101માંથી ટૂંકમાં 226માંથી 101 બાદ કરો તો તમને અહીંયા મળશે મિત્રો 125, 5નો ઘન.
બરોબર? તો તમે અહીં જોઈ શકો છો કે ભાઈ ક્રમિક ઘન સંખ્યાઓના ઉમેરો છે, બરોબર? એટલે કે પૂર્ણ ઘન સંખ્યાનો ઉમેરો છે એમ પણ કહી શકાય. ક્રમિક 8 ઉમેરા, 27 ઉમેરા, 64 ઉમેરા, 125 ઉમેરા, એટલે 101ની અંદર 125 નાખો એટલે 226 થાય. હવે કોણ આવશે કે જે આપણો જવાબ મળે? તો કે 5ના ઘન પછી કોણ આવે મિત્રો? તો કે ભાઈ 6નો ઘન આવે. 6નો ઘન કેટલો થાય? તો કે 216 થાય. તો 226ની અંદર 216 ઉમેરી ગયો, તો 6 ને 6 કેટલા છે મિત્રો? 12. 12નો બગડો વધી આવી ગઈ 1, 2 ને 1 3, 3 ને 1 કેટલા થશે? તો કે 4, બરાબર? અને પછી 2 ને 2 4, એટલે તમારો જવાબ મળી ગયો 442, બરોબર? અહીંયા આપેલું છે ક્રમિક પૂર્ણ ઘન સંખ્યાનો ઉમેરો. એટલે અહીંયા જેવી જો તમે વર્ગ અને ઘન પાકા કર્યા હોય તો આપણી નજર અહીંયાથી તમે જોઈ શકો છો 4 9 4 16 36 8 27 64 125. આના આધારે આપણી નજર જાય ને તો આપણને ખબર પડી જાય કે આ કોઈ સંખ્યાના વર્ગ કે ઘનનો ઉમેરો છે. એટલે આવી આપણને તરત ખબર પડી. તમે બે લખો ને કોઈ પણમાં એટલે તો આપણને ખબર પડી જાય કે આવી જ પેટર્ન હશે આગળ, બરાબર? ચાલો હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર છેલ્લો. પછી આપણે ઘણી બધી ચર્ચાઓ કરવાની છે, હજી કઈ કઈ બાબતોની આપણે ચર્ચા કરશું જોઈએ હમણાં. પહેલાં આપણે ઉદાહરણ સમજી લઈએ. હા, 3 12 37 ને 86 ને ખાલી જગ્યા. હવે અહીંયા કેવી રીતે આપેલું છે એ આપણે જોઈએ કે ભાઈ 3માંથી કેટલા બન્યા? તો કે 12. તો 3માં કેટલા ઉમેરો તો 12 થાય? જોજો ખાસ. અથવા તો 12માંથી 3 કાઢી નાખો, કેટલા વધે? તો કે 9. અહીંયા 9 ઉમેર્યા છે. એના પછી આગળ જઈએ, 12માં કેટલા ઉમેરીએ તો આપણને 37 મળે, અથવા તો 37માંથી 12 કાઢી નાખો. તો પહેલાં 10 કાઢો એટલે 27 વધે, પછી 2 કાઢો એટલે કેટલા વધે? 25. એટલે અહીંયા જે છે 25 સંખ્યાનો ઉમેરો છે. એના પછી નેક્સ્ટ આગળ જાઓ કે ભાઈ 37માંથી કેટલા બન્યા? તો કે 86 બન્યા. તો હવે 86માંથી 37 બાદ કરી નાખો, તો પહેલાં 30 બાદ કરો 86માંથી, તો તમને સીધો હિસાબ મળી જશે કે ભાઈ 76 66 56, 56 થઈ ગયા 30. હવે ઉપરના વધ્યા 7, 56માંથી 7 કાઢી નાખો, કેટલા થશે? 48. સોરી, 56માંથી 7, 6 ને 1 7, 49 થશે. સોરી, બરાબર? તો અહીંયા આપણને મળ્યા કે ભાઈ 9, 25 અને 49. તો નજર નાખો તો 9 જે છે એ 3નો વર્ગ છે, જ્યારે 25 જે છે એ 5નો વર્ગ છે, પછી 49 જે છે એ 7નો વર્ગ છે. તો આપણને ખબર પડી જાય શું? 3નો વર્ગ, 5નો વર્ગ, 7નો વર્ગ.
ક્રમિક એકી સંખ્યાઓના વર્ગ અથવા તો ક્રમિક એકી પૂર્ણ વર્ગ સંખ્યા. તો 7 પછી કોણ આવે? તો અહીંયા આપણને જવાબ મળી જાય. તો કે 7 પછી આવે મિત્રો 9. તો 9નો વર્ગ કેટલો થાય? તો કે ઈ થશે મિત્રો 81 થશે. કેટલો થશે? 81. તો 86ની અંદર 81 નાખી ગયો એટલે તમને મળી જાય તમારો જવાબ 6 ને 1 7, 8 ને 8 16. એટલે આપણને જવાબ મળ્યો મિત્રો 167. અહીંયા તમારો જવાબ પૂરો થઈ જાય, બરોબર? તો હવે તમે જુઓ કે આપણો જે નિયમ નંબર 1 હતો, બરોબર, જે અહીંયા પૂર્ણ થઈ ગયો છે. તો કેવી કેવી રીતે આપણને ઉમેરો પૂછી શકે ખાસ જોઈ લો. સમાન સંખ્યાનો ઉમેરો પૂછી શકે, 3 3 ઉમેરે, 5 5 ઉમેરે, 10 10 ઉમેરે, 20 20 ઉમેરે, એવું પણ પૂછી શકે. પછી ક્રમિક સંખ્યાનો અથવા તો પ્રાકૃતિક સંખ્યાનો ઉમેરો, એના પછી બેકી સંખ્યાનો ઉમેરો, એકી સંખ્યાનો ઉમેરો. હજી આમાં ઉદાહરણ બાકી છે. અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો પૂછી શકે, વિભાજ્ય સંખ્યાનો પણ ઉમેરો તમને પૂછી શકે, બરોબર? અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યાનો ઉમેરો છે, અહીંયા પણ પૂર્ણ વર્ગ સંખ્યા ખરી પણ બેકી પૂર્ણ વર્ગ સંખ્યાનો ઉમેરો છે. અહીંયા તમને ક્રમિક ઘન સંખ્યાનો ઉમેરો પૂછ્યો, એવી રીતે બેકી ઘન સંખ્યાનો ઉમેરો પૂછી શકે, એકી ઘન સંખ્યાનો ઉમેરો પૂછી શકે. એવી રીતે અહીંયા એકી ઘન સંખ્યાનો વર્ગ સંખ્યાનો ઉમેરો પૂછ્યો તો એવું ને એવું અહીંયા આવી ગયેલું છે, બેકી વર્ગ સંખ્યાનો ઉમેરો. એટલે અહીંયા તમને મેં ખાલી 8 ઉદાહરણ આપ્યા છે, પણ આની અંદર તમે કેમ આવી રીતે ક્રમિક સંખ્યા પૂછી, બેકી સંખ્યા પૂછી શકે ઘનમાં, એકી સંખ્યા પૂછી શકે ઘનમાં, બરાબર? તો આવી રીતે તમને નિયમ નંબર 1ને આધારે શ્રેણીની અંદર આવા બધા તમને પ્રશ્નો પૂછાય. આ ખાલી વાત થઈ મિત્રો નિયમ નંબર 1ની. આવા આપણે કુલ 8 નિયમો જોવાના છે, બરાબર? આના પછીના આપણે બીજા વિડીયોની અંદર આપણે નિયમ નંબર 2 જોઈશું. એમ કુલ 8 નિયમો જોવાઈ જાય પછી આપણે જનરલી બધા મિક્સ નિયમોને આધારે, બધા નિયમો મિક્સ ભેગા 8 8 નિયમો, એના આધારે આપણે પ્રેક્ટિસ માટે શ્રેણીના દાખલાઓ જોવાના છે. ત્યારે આપણને ખબર પડશે ભેગું થાય ને ત્યારે કે આમાં કેવી રીતે વિચારવું. અહીંયા તો ખાલી નિયમ હતો કે ભાઈ ઉમેરો, તો આ બધામાં આપણે બધી સંખ્યા ઉમેરવાની જ હતી, બરોબર? પણ આ વસ્તુ યાદ રાખવાની, આવી રીતે દાખલો પૂછાય એટલે સૌથી પહેલી રીત વાપરી લેવાની કઈ? ઉમેરાની જ. ખબર પડી જાય, નાની નાની સંખ્યાઓ હોય એટલે આપણને ખબર પડી જવી જોઈએ કે ભાઈ બહુ મોટી મોટી સંખ્યાઓ બનતી નથી, એટલે ઉમેરો કરીને જોઈ લેવાનો, એટલે આપણને ખબર પડી જાય. તમે 1 ને 2 ને 3 લખશો તો તમને બધી ખબર પડી જશે કે આમાં કેવો ઉમેરો છે, બરોબર? એટલે સૌથી પહેલું કામ એ જ કરવાનું, કોઈ પણ દાખલો પૂછે કે ઉમેરાની રીતે છે તો પહેલાં ચેક કરી લેવાનું, નકર એના પછી નેક્સ્ટ બીજો આપણે અજમાવવાનો, કારણ કે 8 નિયમો છે, 8 8 નિયમો અજમાવવા પડશે. જ્યાં જે નિયમ લાગુ પડે એના આધારે તમને દાખલાઓ પૂછેલા છે. તો I hope કે મિત્રો નિયમ નંબર જે એક હતો કે શ્રેણીમાં ચોક્કસ સંખ્યાનો ઉમેરો, તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આના પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં નિયમ નંબર 2 વિશે વાત કરવાની છે. તો જે મિત્રો નવા આવ્યા છે તે ખાસ ચેનલને મિત્રો લાઇક, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે જ્યારે નવો વિડીયો મૂકીએ તો તમને મિત્રો ઝડપથી નોટિફિકેશન મળી શકે અને તમે તમામ વિડીયો તમે ઝડપથી જોઈ શકો, ઝડપથી શીખી શકો. તો હવે પછી મળશું મિત્રો આપણે નિયમ નંબર 2માં. ત્યાં સુધી રજા આપશો મિત્રો. જય હિન્દ, જય ભારત.